તો ત્રણસો ને છવ્વીસ, તો તમને ત્રણસો વત્તા છવ્વીસ આવું લખતા આવડે ભાઈ? તો ત્રણસો ને વત્તા છવ્વીસ એનો વર્ગ આ થઈ ગયો. ત્રણસોનો વર્ગ તમને ખબર છે નવ કરીને અહીંયા કેટલા મેંડા કરવાના? ચાર મેંડા. છવ્વીસનો વર્ગ કરવાનો છે તો કેટલા થઈ ગયા? તો ભાઈ છસો ને છોતેર થઈ ગયા, હે ને? તો આ નવ હજાર સોરી નેવું હજાર છસો ને છોતેર થયા, હે ને? છવ્વીસ દુ કેટલા થાય? છવ્વીસ દુ તો બાવન થાય. બાવન તરી, બાવન તરી કરવા હોય ને તો પચાસ તરી દોઢસો અને બે તરી, સોરી હા હા બે તરી કેટલા થઈ જશે? છ થઈ જશે. તો એકસો ને છપ્પન. તો અહીંયા હું સરવાળો કરી નાખું એકસો ને છપ્પન ને પાછળ બે મીંડા આવશે ને, એટલે કે બે સ્થાન આપણે શું કરવાના છે? અહીંયા છોડવાના છે. બે જગ્યા આપણે શું કરવાની છે? છોડી દેવાની છે. હમ કેમ ભાઈ જતું નહીં? ઓકે, હા, તો અહીંયા બે જગ્યા આપણે છોડી નાખી અને આપણો શું જવાબ આવ્યો હતો? એકસો ને છપ્પન આપણો જવાબ આવ્યો હતો. તો અહીંયા તો છોતેર આવી જ જવાના છે. છ ને છ કેટલા થયા? બાર થયા. તો પાંચ ને એક કેટલા થઈ ગયા? છ થઈ ગયા અને દસ થઈ ગયા. તો આપણો આન્સર શું થઈ ગયો? એક લાખ છ હજાર બસો ને છોતેર થઈ ગયો.